મિત્રો, અમે આજે ગ્રીન વેલીમાં ખાવા માટે આવ્યા હતા. એનું Punjabi અમે ટેસ્ટ કર્યું ને, એકદમ લાજવાબ ટેસ્ટ વાળું લાગ્યું. જો તમે પણ Surat માં કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને, તો તુરંત પહોંચી જાજો ગ્રીન વેલીમાં. મસ્ત મજાનું નેચરલ ખાવાનું બનાવે છે.
પણ એક વસ્તુ છે, લાગશે વાર પણ આવશે મજા.
હા હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું છે. Green Village રેસ્ટોરન્ટ, જ્યાં તમને બેસ્ટ એમ્બિયન્સ અને સાથે સાથે ગામડાની વાઇબ મળી જશે. તેમજ તમને અહીં સારામાં સારું હાઇજેનિક ફૂડ પણ મળી જવાનું છે. અહીં તમને તમામ પ્રકારનું, જેમ કે Punjabi, Chinese, Kathiawadi, આવું તમામ સારામાં સારું ફૂડ એક જ જગ્યા પર મળી જવાનું છે. તમે પણ તમારી ફેમિલી જોડે ફૂડ એન્જોય કરવા માંગતા હોય તો Green Village રેસ્ટોરન્ટ એ તમારા માટે બેસ્ટ ઓપ્શન રહેશે. હા મિત્રો, Green Village રેસ્ટોરન્ટ, જ્યાં તમને ફૂડની સાથે સાથે તમારા નાના મોટા પ્રસંગ માટે પણ અહીં બેસ્ટ જગ્યા મળી જવાની છે. તો તમે ક્યારે આવો છો Green Village રેસ્ટોરન્ટમાં?
નમસ્કાર, હું છું જયદીપ પરમાર, આપનો અમી, અને આજે Green Village ખાતે હું આવ્યો. બહુ સરસ આનો ટેસ્ટ. એવું નહીં કહી શકાય કે આમાં કંઈ ખામી હતી કે નહીં, કોઈ પણ જાતની. મારી દરેક મારો દરેક સ્વાદ આની અંદર આવી ગયો. બહુ સરસ ટેસ્ટ હતો અને તમે પણ એક વખત ચોક્કસ વિઝિટ કરો Green Village, બહુ જ મજા આવે.
Green Village જે એઆર મોલની પાછળ આવેલું છે, Mota Varachha. એક નંબર ખાવાનું અને જે વ્યવસ્થિત આપવામાં આવે છે, પીરસવામાં આવે છે અને ઓર મજા આવે એવું અહીંયા છે.